હેલો મારા ચાહકો, કેમ છો બધા મારા મિત્રો? બધાને Ganesh Music બ્લોગમાં હાર્દિક સ્વાગત છે આજનું. તો આજે જેવી રીતે તમે મને સપોર્ટ કરો છો Ganesh music band Ganesh music બ્લોગમાં, તો એવી રીતે સપોર્ટ કરતા રહેજો. અને આજે મેં ફિલહાલ જઈ રહ્યો છું, એમ કહેવાય કે પંખો લેવા બે જણ જઈએ છીએ, થોડું ઘણું એની પાસે પણ બ્રેક વીડિયો કરું છું, તો જોતા રહેજો તમે. અને Ganesh Music બ્લોગને તમે સબસ્ક્રાઈબ કરી નાખજો નહીં કર્યું હોય તો, બરાબર છે. અને અમે નીકળીએ છીએ કાટો બાજુ પંખો લેવા માટે, હવા લેવા માટે.
કોઈ કાઢવા એક ઘર में એક ચાય કોઈ કાઢ છે.
ચાલ. હમ હારો મારો હારો મકોડો જ મોણા ભરા દીધો. ચાલ, કોણ જઈએ આપણે?
કોણ જાય?
શું લેવા,
પંખો.
શું કરવા? વાયડો લેવા. તો મિત્રો
પિયાણ કોણ લેતો આવજે અને બટર લેતો આવજે.
એ ત્રણ કોણ ને બટર મંગાવે,
ભલે આવે નાગરી, નાગરી આવે.
ત્રણ કોણ ને બટર. તો મિત્રો અમે કાટો ચોકડી જઈએ છીએ, કઈ જગ્યા પર પંખો મળે, પંખો લેવા માટે સ્પેશિયલ જઈએ છીએ. રેડી? તો બન્યા રહો આગળનો નજારો. કેવું દેખાય? કેવું દેખાય? મારા ગામમાં છે હજુ અમે, મારા ગામમાં એને ખડપા વાળા રોડ જાય ને એ રોડ ઉપરથી નીકળીએ છીએ અમે. તો કહેવાનો મતલબ રોડે રોડે નીકળી રહ્યા છીએ. અને દોસ્તો અભી અમે ખડપામાં हैं, ખડપામાં, ખડપા ગામ, ક્યોંકિ હમારા ગુંદી ખડપા કહે ને, ગુંદી ખડપા. તો ફિલહાલ જોતા રહેજો બધો નજારો, તમને અલગ અલગ રોડનો નજારો આગળ બતાવો. રેડી?
ઓરે મતલબી માંગી તું જો તો જીવ દે તો પ્રેમથી. આ ખડપાનો રોડ, ખડપા ગામ. આગળ થોડું જાય એટલે ગજાપુર આવશે.
દોસ્તો, કાટુ ચોકડી આવી ગયા છીએ અમે. તો કહેવાનો મતલબ ગાડીમાં પેટ્રોલ ઓછું થાય છે, કેટલા છે ખૂટી જાય ખબર પડતી નહીં, પણ કાટુ ચોકડી આવી ગયા છે. થોડી વાર છે ખાલી કાટુ ચોકડીનો નજારો રેડી. હવે પેટ્રોલ પહેલો નાખવો પડશે, પછી પંખાની વ્યવસ્થા થાય. ચોકડીનો નજારો છે મિત્રો આ. હા આસકો મારા બાજુ, હા આસકો મારા બાજુ કાટુ ચોકડીનો નજારો. તો દોસ્તો, એમ કહેવાય કે મેં કાટુ ચોકડી પંખો લેવાના છીએ આજે. રેડી, પંખો સ્ટાર્ટ થાય છે હવે. બધો દુકાનદાર કહેવાય કે શેઠ બતાવે છે અમને તો કઈ રીતનો પંખો અમે લેવાના છીએ એ તમને બતાવું છું. સ્ટાર્ટ થાય છે પંખો, બરાબર. આ દુકાન તમે કદાચ ઓળખતા જ હશે, કહેવાય કે જય સિયારામ મોબાઈલ શોપની બાજુમાં છે ને એ જ એમને જય સિયારામ. સ્ટાર્ટ. વાડો બાડો કેવો આવે? કમ્પ્લીટ આવે. હવે પંખો સ્ટાર્ટ થઈ ગયો છે. તો ફિલહાલ અમે લઈ લઈ લેવાના છે અને ઓકે, કઈ રીતનું છે સેટિંગ મારજે તું. ના ના, મને ખુશ બરાબર. અને કોમેન્ટ કરતા રહેજો, લાઈક કરજો, શેર કરજો. પંખો લઈ પાડેલો છે, રેડી જ છે. પંખો લેવા કરીને ઘેરથી નીકળે એટલે મળી ગયો પંખો, જેવો જોતો એવો જ મળી ગયો. રેડી. તો તો મિત્રો પંખો લઈ લીધો અને હવે અહીંથી લઈને નીકળીએ છીએ. થોડું ઘણું કંઈ રસ્તામાં કંઈક લઈએ પાછું તે તમને બતાવીશ મેં, બરાબર. કેવો પંખો રેડી છે કે કમ્પ્લીટ ને? વાંધો નહીં, પંખો લેતો એટલે ખુશ થઈ ગયો. જો વળી ગયા છે પાછા રિટર્ન. અને પંખો લીધો મારો મતલબ ટેબલ પંખો લીધો, એટલે ટેબલ પંખો એટલે મચ્છર ની કેડે ને એટલા માટે તો ઘરવાળી ખુશ થઈ ગઈ છે આજે, બરાબર. સારું, આજે કહેવાનો મતલબ કાંઈ નથી, આજે બતાવતું કરતા કરતા બીજો દિવસ થઈ જાય. એટલે આજે સ્પેશિયલ પંખા ઘરેથી નીકળ્યા હતા અને પંખો આવી ગયો એટલે ખુશ થઈ ગયો. ને અમે હવે પછી તમે મળતા રહેજો પાછા અને ગુલાબ બારીઆ Ganesh Music બ્લોગમાં બન્યા રહેજો. તમને નવા નવા અંદાજમાં નવા નવા વિડીયો આવતા રહેશે ભાઈ. તો મળીએ, જય શ્રીરામ, જય બજરંગબલી, અને મળીએ પાછા આવતા બ્લોગમાં આવતીકાલે.